બાંગ્લાદેશમા હિન્દૂઓ ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત રેલવે સ્ટેશન પાસે ધરણા કરવામાં આવ્યા હતા. બાંગ્લાદેશમા હિન્દૂઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ સુરતમાં વિરોધ કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ ભાઈઓ બહેનો ઉપર અમાનુષી અત્યાચાર અને તાજેતરમાં જ ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે સુરત શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત રેલવે સ્ટેશન પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં તથા શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિ માટે ધરણા પ્રદર્શન કરી અને વિરોધ કરવામાં આવ્યો હતો.
પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત સેવા પ્રમુખ હું દાયિત્વ છું. આજ રોજ અમે સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુની રક્ષા કાજે અને સાધુ સંતોની રક્ષા કાજે અને ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિનું જતન થાય તેના માટે અમે આજે વિરોધ કરી રહ્યા છીએ. કારણ આજે ધીરે ધીરે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ છે. એના અનુરૂપે બાંગ્લાદેશમાં, જે બાંગ્લાદેશનો જન્મ મા ભારતીના દ્વારા થયો અને ત્યાં રહેતા વસતા હિન્દુઓ જે બાંગ્લાદેશની પ્રગતિમાં હંમેશા સાધક બન્યા, બાધક ક્યારે ન રહ્યા. અને ત્યાં હિન્દુઓની સાથે સાથે ત્યાંના સાધુ સંતો, અમારા જે જૈનો, અરે જે અમારા હિન્દુ સાધુ સંત છે, ઇસ્કોન મંદિર મુખ્ય રૂપે ત્યાંના લોકોને જે રીતે જમાડે છે, જે રીતે લોકોની કલ્યાણની ભાવના સાથે જીવે છે અને કોરોના કાળમાં લાખો લોકોને ભોજન આપી, અન્નદાન આપી ત્યાં બાંગ્લાદેશને જે આગળ પ્રગતિના પથે લઈ ગયા, તેવા સાધુ સંતની હત્યા કરી નાખી. વિશેષ રૂપથી વર્તમાનમાં પણ ત્યાંની જ્યારે સરકાર બદલાઈ, ત્યાં ઇસ્લામિક જે કટ્ટરપંથીઓ છે એવં એની સાથે સાથે ત્યાંના જે ડાબેરીઓ છે, તેઓ લોકો પણ મળીને આજે અમારા આદરણીય પૂજનીય એવા ચિન્મય કૃષ્ણદાસજીને, જે ઇસ્કોન મંદિરના અમારા સાધુ છે, એમને પણ ગેર કાનૂની રૂપે, અમાનવીય રીતે, અલોકતાંત્રિક રૂપે એમને જે ગિરફ્તાર કર્યા છે, એ ગિરફ્તાર માટે અમે માંગ કરીએ છીએ કે તેઓને તાત્કાલિક મુક્ત કરે અને હિન્દુ સમાજની રક્ષા કરે, એ જ અમારી માંગ છે. તેના રૂપે સુરતમાં અમે આજે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આગળ પણ વિરોધ થતો રહેશે.
સુરત શહેર વિશ્વ હિન્દુ પરિષદના દ્વારા બાંગ્લાદેશની અંદર જે પ્રમાણે હિન્દુ સમાજ ઉપર, ત્યાંના હિન્દુ સમાજના ધાર્મિક સ્થાનો ઉપર, હિન્દુ સમાજના ધાર્મિક ગુરુઓ ઉપર અને અનલીગલ રીતે જે પ્રમાણે એમની ધરપકડ કરવામાં આવી રહી છે. ખાસ કરીને 3 દિવસ પહેલા સ્વામી શ્રી ચિમનદાસજી કૃષ્ણદાસજીને ધરપકડ અનલીગલ રીતે કરવામાં આવી રહી છે. એમને જે મેન્ટલી એરેન્જમેન્ટ આપવામાં આવી રહ્યું છે, તેમની મુક્તિ માટે એમને તાત્કાલિક બાંગ્લાદેશની સરકાર એમને મુક્ત કરે, એની મુક્તિ માટેનો ધરણાનો કાર્યક્રમ આજે સુરત મહાનગરની અંદર કરવામાં આવી રહ્યો છે.